ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે રૂપિયા બાર પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી, જામનગરથી ત્રણ ઠગબાજ ઝડપાયા. ઠગબાજો ટેલિગ્રામના અલગ અલગ ગ્રુપ બનાવી તેમાં એડમિન તથા બેંક એકાઉન્ટ ધારક તરીકે પૂર્વાયોજનબદ્ધ કાવતરું રચ્યું. ફરિયાદીને ક્રિપ્ટોકરન્સીના ટાસ્કમાં રોકાણ કરવાથી સારો નફો મળશે તેવી લોભામણી વાતો કરી બનાવટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું. બાદમાં ટાસ્કના નામે ફરિયાદી પાસેથી ટુકડી ટુકડી કુલ બાર લાખ વીસ હજાર ત્રણસો છાસઠ વિવિધ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા. છેતરપિંડીનો ભોગ બનેલ ફરિયાદીએ SURAT શહેર સાયબર CRIME POLICE સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા POLICE દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન મુખ્ય આરોપી તેજસ મહેન્દ્રભાઈ સંઘવીને ગોવાથી જામનગર જતી ટ્રેનમાંથી ઝડપી પાડવામાં આવ્યો. તેની પૂછપરછ દરમિયાન અન્ય આરોપીઓની સંડોવણી પણ સામે આવી. સાયબર સેલના ડીસીપી વિશાખા જૈનના માર્ગદર્શન અને સૂચન હેઠળ આરોપીઓને પકડવા માટે સાયબર ક્રાઇમની એક ટીમ જામનગર મોકલવામાં આવી, જેણે સફળતાપૂર્વક કાર્યવાહી કરી આરોપીને ઝડપી લીધા. POLICE દ્વારા વધુ તપાસ ચાલુ છે અને આ પ્રકારની ઓનલાઈન છેતરપિંડીથી સાવચેત રહેવા નાગરિકોને અપીલ કરી છે.
એ ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટના ગુનાના કામમાં કંઈક બાર લાખ વીસ હજારની ફ્રોડ થઈ હતી ડિસેમ્બર મહિનામાં. એમાં અમે લોકોએ અગાઉ એક તેજસ સંઘવી કરીને અકાઉન્ટ હોલ્ડર હતો, એમને અમે લોકોએ ઝડપી પાડ્યું હતું ટ્રેનમાંથી. એ ગોવાથી જામનગર જતો હતો અને ત્યાંથી અમે લોકોને તપાસમાં ખબર પડી કે ટ્રેનથી જાય છે, તો એની ધરપકડ કરવામાં આવી હતી. પોતે જામનગરનું હતું અને એમની પૂછપરછ દરમિયાન ખબર પડી કે એક એજન્ટ છે સચિન આસર કરીને, તો એને પોતાનું અકાઉન્ટ આપ્યું હતું અને એમનું કહેવાનું હતું કે પૈસા ઉપાડવાનું કામ પણ સચિન કરતો હતો. પછી સચિનની ધરપકડ કરવામાં આવી છે. સચિન સાથે સાથે જે બે અન્ય એજન્ટ છે ચિરાગ અને અશોક, એ બંનેને બંનેને ધરપકડ કરવામાં આવ્યું છે. જે સચિન છે એ એકચ્યુઅલી અકાઉન્ટનો વચેટિયો છે અને ઉપાડવા માટે અકાઉન્ટમાં એ ચિરાગને મોકલતો હતો અકાઉન્ટ હોલ્ડર સાથે. અને એના સિવાય જે મુખ્ય આરોપી અત્યાર સુધીમાં મળ્યું છે અશોક છે, અને અશોકનું કનેક્શન એક બોરીવલીમાં મુંબઈમાં રહેવાવાળો એક સાઉથ ઇન્ડિયન નાગરિક છે, એમનું નામ છે મણિભાઈ. તો મણિભાઈ માટે કામ કરતો હતો અશોક અને મણિભાઈને ખાતા અપાવવાનું કામ અશોક કરતો હતો. આ જે ફ્રોડ છે એમાં બે અકાઉન્ટમાં કુલ વીસ બાર લાખ વીસ હજાર રૂપિયા ગયા હતા. એમાંથી એ લોકો લગભગ દસ લાખ રૂપિયા રોકડથી મણિભાઈને આપ્યું છે અશોકભાઈએ, અને બીજા જે બે લાખ વીસ હજાર રૂપિયા છે એ લોકો કમિશન તરીકે આપસમાં એ લોકોએ ચારો ચારો માણસોએ વહેંચણી કરી દીધું છે.